નમસ્કાર, હું છું મિત્તલ અને આપ જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS. નજર કરીએ સમાચારો પર ત્યારે એક ખાનગી સોસાયટીના ઝાડ પર રહેતા પિસ્તાલીસ જેટલા પક્ષીઓ મૃત્યુ પામ્યા અને અઠ્યાવીસ પક્ષીઓ ઘાયલ થતા હતા, જે કોની બેદરકારી છે? જ્યારે સોસાયટીએ ખાનગી કોન્ટ્રાક્ટરને જવાબદાર ઠેરવ્યા ત્યારે સોસાયટીના પક્ષી પ્રેમીઓએ પોતે પ્રશ્ન ઉઠાવ્યો હતો કે મહારાષ્ટ્રના થાણેના ઘોડબંદર રોડ પર આવેલા આનંદનગર ખાતે આવેલી રીતુ એન્કલેવ સોસાયટીમાં એક ખાનગી કોન્ટ્રાક્ટર દ્વારા ઝાડ કાપવાથી લગભગ પિસ્તાલીસ પક્ષીઓ મૃત્યુ પામ્યા અને અઠ્યાવીસ પક્ષીઓ ઘાયલ થયા છે. આ ઘટના સત્તર જુલાઈ બે હજાર પચીસના રોજ બની હતી કે જ્યારે પક્ષીઓ તેમના માળાઓ સાથે ઝાડ પરથી પડી ગયા હતા. ખરેખર ખાનગી કોન્ટ્રાક્ટરો એક સોસાયટીમાં ઝાડ કાપવાથી અકસ્માત સર્જાયો હતો. વૃક્ષો કાપવાથી સેંકડો પક્ષીઓ માળામાં હતા અને કાપવા દરમિયાન ઘણા પક્ષીઓ ઉડી ગયા, પરંતુ તેમના બાળકો અને અન્ય ઘણા પક્ષીઓ ઘાયલ થયા. એક ખાનગી કોન્ટ્રાક્ટર દ્વારા ઝાડ કાપવાથી પક્ષીઓ તેમના માળાઓ સાથે નીચે પડી ગયા. જો આ ઘટના કોઈ ઇમારત તૂટી પડવા દરમિયાન બની હોત અને આટલા બધા લોકો મૃત્યુ પામ્યા હોત તો શું થયું હોત? ગાય, ઇગ્રેટ અને ઇગ્રેટ પ્રજાતિના લગભગ પિસ્તાલીસ જેટલા પક્ષીઓના ઘટના સ્થળે મોત થયા હતા. અઠ્યાવીસ ઘાયલ પક્ષીઓને સારવાર માટે ખાનગી પશુ ચિકિત્સા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. આ ફરિયાદ અંગેની માહિતી સંબંધિત વિભાગને આપવામાં આવી છે અને સંબંધિત વિભાગને શક્ય તેટલી વહેલી તકે કાર્યવાહી કરવા માટે સૂચના આપવામાં આવી છે.
I am Roshan Thakur uh, from MyPal Club Foundation. Uh, also, we have W W A with us for the rescue. This morning, we got, got a call from uh, Rutu Enclave, Anand Nagar. Uh, the residents uh, told us that uh, the tree, tree trimming is going on, and because of that, uh, uh, we are losing some uh, birds from there. We are losing some nests from uh, the trees. So uh, we reached the location and uh, we saw that you can saw here we have many dead birds which uh, has breed of uh, uh, lesser egrets and uh, the uh,
Paul Heron.
pond herons. Uh, we also have rescued uh, around uh, uh, seventeen to twenty uh, live, but they are injured. They are under uh, observation. They are at uh, uh, veterinary clinic, clinic for the treatment. So this thing which is going on here, it's very shameful. Like uh, even the person uh, uh, who were cu- cutting the tree, like uh, they literally what they did, they uh, picked up the body and uh, they throw it that uh, uh, goni handbag, and there was uh, literally there was a body inside the nalas.
Gunny bag.
Like they were uh, trying to hide the bodies and the clues because uh, the knobs which says uh, if there is a nest on the tree ka bar that you should not touch that tree or you should remove or relocate that nest. But uh, the society has not taken any responsibility. They have done only one thing. They have chopped all the trees Without seeing any life, without seeing uh, any uh, home or house or life, they just chopped, and it's very sad thing. This is
How many trees have been uh, trimming or chopped?
Uh, eleven, around eleven trees we have. eleven.
What will be the rule against the punishment or something?
So basically, uh, this uh, comes under. Uh, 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 sorry. Uh, so these birds come under Schedule two Part B, so which comes under uh, Wildlife Act nineteen seventy-two. Uh, for that, uh, the Forest Department has been taken all the uh, legal actions. Right now, the paperwork is going on out there. Uh, other legal things, they will take the action against the society.
Raigad જિલ્લાના પેન તાલુકાના દુરશેત ગામના ગ્રામજનોએ મુંબઈ ગોવા હાઈવેથી દુરશેત ગામ સુધી યોગ્ય રસ્તો બનાવવા અને અન્ય માંગણીઓ માટે જલ સમાધિ આંદોલન કર્યું હતું. દુરશેત ગામના સેંકડો પુરુષો અને મહિલાઓ, શાળાના વિદ્યાર્થીઓ અને વડીલો આ વિરોધમાં જોડાયા હતા. ગ્રામજનોએ નદીમાં પ્રવેશ કરી જલ સમાધિ લેવાનો પ્રયાસ કર્યો અને આ પ્રસંગે પેનના પ્રાંત અધિકારી પ્રવીણ પવારે વિરોધ સ્થળની મુલાકાત લીધી અને વિરોધીઓ સાથે ચર્ચા કરી હતી. તેમણે કહ્યું કે બાવીસ જુલાઈ મંગળવારના રોજ તેમની માંગણીઓ અંગે એક બેઠક યોજાશે અને વાતચીત દ્વારા ઉકેલ શોધવામાં આવશે. વિવિધ સામાજિક સંગઠનો અને રાજકીય પક્ષોએ આ વિરોધને ટેકો આપ્યો હતો. શુક્રવારે સવારે મુંબઈના બાંદ્રા પૂર્વ વિસ્તારમાં ભારતનગરમાં એક ચાલ ધરાશાયી થઈ હતી. આ ઘટના સવારે પાંચ કલાક અને છપ્પન મિનિટે નોંધાઈ હતી. ત્યારબાદ સવારે છ કલાક અને ઓગણીસ મિનિટે બીએમસીના મુંબઈ ફાયર બ્રિગેડ એમએફબીએ તેને લેવલ એક ઘટના જાહેર કરી. બીએમસીની ફાયર બ્રિગેડ, મુંબઈ પોલીસ, એકસો આઠ એમ્બ્યુલન્સ સેવા અને બીએમસી વોર્ડ સ્ટાફ ઘટના સ્થળે બચાવ કાર્યમાં રોકાયેલા છે. બે લોકો ઘાયલ થયા છે. ત્રણથી ચાર લોકોને બચાવી લેવામાં આવ્યા છે અને નજીકની હોસ્પિટલમાં મોકલવામાં આવ્યા છે અને હજુ પણ કેટલાક લોકો કાટમાળમાં ફસાયેલા હોવાની શંકા છે. તેમને બહાર કાઢવા માટે બચાવ કામગીરી યુદ્ધના ધોરણે ચાલી રહી છે. વરિષ્ઠ અધિકારીઓ ઘટના સ્થળ પર પરિસ્થિતિ પર નજર રાખી રહ્યા છે. રાહત અને બચાવ કામગીરી ચાલુ છે અને બીએમસીએ નાગરિકોને આ વિસ્તારથી દૂર રહેવા માટે અપીલ કરી છે. મુંબઈની વધુ એક શાળાને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. છેલ્લા એક મહિનામાં મુંબઈ, મીરા રોડ, વસઈ અને અન્ય શહેરોથી અડધો ડઝનથી વધુ શાળાઓને ધમકી ભર્યા ફોન આવ્યા છે.
કાંદીવલીની સ્વામી વિવેકાનંદ ઇન્ટરનેશનલ સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળવા પામી છે, ત્યારે તપાસમાં કંઈ મળ્યું ન હોય મુંબઈના કાંદીવલી વિસ્તારમાં આવેલી સ્વામી વિવેકાનંદ ઇન્ટરનેશનલ સ્કૂલને ઈમેલ દ્વારા બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી હતી. એટલું જ નહીં, બે અન્ય શાળાઓને પણ આવી જ ધમકીઓ મળી હતી અને બધી ધમકીઓ ઈમેલ દ્વારા મોકલવામાં આવી હતી. ધમકી મળતાની સાથે જ કાંદીવલી પોલીસ અને બોમ્બ સર્ચ સ્ક્વોડ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને સમગ્ર પરિસરની તપાસ કરી હતી, પરંતુ તપાસમાં કોઈ શંકાસ્પદ વસ્તુ મળી ન હતી. પ્રાથમિક તપાસ બાદ પોલીસે તેને નકલી ધમકી ગણાવી છે. જોકે મામલાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને તપાસ ચાલુ છે. પોલીસ આ ધમકીભર્યા ઈમેલ્સ પાછળ કોણ છે અને તેનો હેતુ શું હતો તે પણ શોધવાનો પ્રયાસ કરી રહી છે. પનવેલ રેલ્વે સ્ટેશન પર નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો દ્વારા કરવામાં આવેલી એક હિંમતવાન કાર્યવાહીમાં કુલ સાડા ત્રણ કિલો ડ્રગ્સ જપ્ત કરવામાં આવ્યો છે. પ્રાથમિક માહિતી અનુસાર જપ્ત કરાયેલા ડ્રગ્સની બજાર કિંમત પાંત્રીસ કરોડ રૂપિયાથી વધુ હોવાનું કહેવાય છે. ગુપ્ત માહિતીના આધારે આ કાર્યવાહી કરવામાં આવી હતી. સૂત્રોના જણાવ્યા અનુસાર મંગલા એક્સપ્રેસમાં મુસાફરી કરતા એક મુસાફર પાસેથી આ ડ્રગ્સ જપ્ત કરવામાં આવ્યો છે. જપ્ત કરાયેલા ડ્રગ્સને વધુ તપાસ માટે રેલવે પ્રોટેક્શન ફોર્સને સોંપવામાં આવ્યા છે અને હજુ સુધી સ્પષ્ટ નથી કે આ ડ્રગ્સ કઈ ગેંગના છે. આ કેસમાં કોઈની ધરપકડ કરવામાં આવી છે કે નહીં. જોકે એનસીબી અને રેલવે પોલીસ સંયુક્ત રીતે આ મામલાની તપાસ કરી રહી છે અને એવો અંદાજ છે કે આ કાર્યવાહી ડ્રગ્સ સપ્લાય નેટવર્કનો ખુલાસો કરી શકે છે. ફિલ્મ અભિનેત્રી સંગીતા બિજલાનીના પુણે જિલ્લાના માવલ સ્થિત ફાર્મ હાઉસમાં ચોરી થઈ છે. ચોરોએ આખા ફાર્મ હાઉસમાં તોડફોડ મચાવી છે અને પોલીસે હવે આ મામલાની તપાસ શરૂ કરી છે. અભિનેત્રી ઘણા મહિનાઓ પછી તેના ફાર્મ હાઉસ પહોંચી ત્યારે આ ઘટના પ્રકાશમાં આવી. પુણે ગ્રામીણ પોલીસને આપેલી ફરિયાદ મુજબ અભિનેત્રી સંગીતા બિજલાણીએ કહ્યું કે ફાર્મ હાઉસનો મુખ્ય દરવાજો અને બારીની ગ્રીલ તૂટેલી હતી. એક ટીવી સેટ ગાયબ હતો. સીસીટીવી કેમેરા સાથે બેડ અને રેફ્રિજરેટર સહિત ઘણી ઘરવખરીની વસ્તુઓ તોડફોડ કરવામાં આવી હતી. સંગીતાએ પુણે ગ્રામીણ એસપી સંદીપ સિંહ ગિલને આપેલી ફરિયાદમાં કહ્યું કે મારા પિતાની તબિયત ખરાબ હોવાથી હું ફાર્મ હાઉસ જઈ શકી નહીં. આજે હું મારા બે ઘરના નોકરિયાતો સાથે ફાર્મ હાઉસ ગઈ હતી. ત્યાં પહોંચતાની સાથે જ હું મુખ્ય દરવાજો તૂટેલો જોઈને ચોંકી ગઈ. જ્યારે અમે અંદર ગયા ત્યારે બારીની ગ્રીલ તૂટેલી હતી, એક ટીવી સેટ ગાયબ હતો અને બીજો તૂટેલો હતો. આ ઉપરાંત તેણીએ પોતાની ફરિયાદમાં જણાવ્યું હતું કે ચોરોએ ઉપરના માળે ઘણી તોડફોડ કરી છે.
અને બધા પલંગ તૂટેલા હતા અને ઘણી ઘરવખરી અને કિંમતી વસ્તુઓની ચોરી થઈ હતી. વિડીયોમાં જોઈ શકાય છે કે ચોરોએ માત્ર લૂંટ જ નહીં, પરંતુ ઘરમાં તોડફોડ પણ કરી હતી. સીસીટીવી ફૂટેજની તપાસ કરવામાં આવી રહી છે. અભિનેતા, નિર્માતા, દિગ્દર્શક ધીરજ કુમારને શ્રદ્ધાંજલિ માટે ફિલ્મ ઉદ્યોગના મોટા લોકો અને સેલિબ્રિટીઓ એકઠા થયા હતા. ભારતીય ફિલ્મ અને ટેલિવિઝન ઉદ્યોગે પ્રખ્યાત અભિનેતા, નિર્માતા અને દિગ્દર્શક ધીરજ કુમારને હૃદયપૂર્વક શ્રદ્ધાંજલિ આપી હતી. તેમના માટે આયોજિત પ્રાર્થના સભામાં ઉદ્યોગની ઘણી પ્રતિષ્ઠિત હસ્તીઓ જોડાઈ હતી અને શોક વ્યક્ત કર્યો હતો અને તેમના યોગદાનને યાદ કર્યો હતો. ક્રિએટિવ આઈ લિમિટેડના સ્થાપક ધીરજ કુમારે ભારતીય ટેલિવિઝનની ઘણી પ્રતિષ્ઠિત ધારાવાહિકોનું નિર્માણ કરી અને દરેક ઘરમાં પોતાની છાપ છોડી હતી. આ પ્રસંગે હેમા માલિની અને જેકી શ્રોફ જેવા બોલિવૂડના મોટા સ્ટાર્સ પણ હાજર રહ્યા હતા. આ સાથે પૂનમ ધિલ્લોન, રાકેશ બેદી, મુકેશ ઋષિ, દીપક પરાશર, તેજ સપ્રુ, રમેશ ગોયલ, રઝા મુરાદ, ટીના ઘાઈ, વિધિ ધાઈ અને સુરેન્દ્ર પાલ જેવા વરિષ્ઠ કલાકારોએ પણ હાજરી આપી હતી. આ પ્રસંગે પ્રખ્યાત નિર્માતા ગણેશ જૈન, પદ્મશ્રી ગાયિકા સોમા ઘોષ, ગાયિકા મધુશ્રી, વિવેક પ્રકાશ, રોલી પ્રકાશ, અભિનેત્રી ઈશા સિંહ, અભિનેતા શહઝાદ ખાન અને નિર્માતા મનીષ ગોસ્વામી પણ હાજર રહ્યા હતા. આ દુઃખદ પ્રસંગે તેમના પરિવાર, પત્ની ઝુબી કોચર અને પરિવારના સભ્યો ઇન્દર કોચર અને આશુતોષ કોચરને બધા તરફથી ઊંડી સંવેદના મળી હતી. સમગ્ર ફિલ્મ જગત તેમના જીવન અને વારસાને શ્રદ્ધાંજલિ આપવા માટે એકઠા થયા હતા. આઈએનએસ સંધાયક ભારતીય નૌકાદળનું સ્વદેશી રીતે ડિઝાઇન અને નિર્મિત હાઇડ્રોગ્રાફિક સર્વે જહાજ સોળથી ઓગણીસ જુલાઈ બે હજાર પચીસ દરમિયાન મલેશિયાના પોર્ટ ક્લાંગની પ્રથમ મુલાકાતે ગયું હતું. ચોવીસ ફેબ્રુઆરીએ કાર્યરત થયેલું આ જહાજ દરિયાકાંઠા અને ઊંડા પાણીના સર્વેક્ષણ, સમુદ્રી ડેટા સંગ્રહ, એસએઆર અને માનવતાવાદી કામગીરી માટે સક્ષમ છે. આ મુલાકાતે હાઇડ્રોગ્રાફિક સહયોગ, ટેકનિકલ આદાન પ્રદાન અને સંસ્થાકીય સંબંધોને મજબૂત કરવા પર ધ્યાન કેન્દ્રિત કર્યું હતું. જ્ઞાન આદાન પ્રદાન, સત્તાવાર સ્વાગત અને મહાસાગર વિઝનને પ્રોત્સાહન આપતી પ્રવૃત્તિઓએ પ્રાદેશિક દરિયાઈ સહયોગ પ્રત્યે ભારતની પ્રતિબદ્ધતા દર્શાવી હતી. રિપોર્ટર સતીશ સોની સાથે CHAKRAWAT NEWS, મહારાષ્ટ્ર. તો સમાચારોમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો CHAKRAWAT NEWS.